Good morning, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે છે સન્ડે અને ગાઈઝ આજે છે ને બહુ બધી જગ્યાએ આપણે જવાનું છે. એની પહેલાં જો મમ્મી છે ને કંઈક જવા રેડી થઈ ગયા છે, ચાલો એને મળી લઈ. અમે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં જવાનું છે?
એ માસીના રાંદલ નિવેદ છે એટલે જમવા જવાનું છે.
તો જો મમ્મી રેડી થઈને નીકળી ગયા છે. અમારે આવવાનું છે કે?
હા, આવવાનું છે ને.
તો અમે જમવા ટાણે આવશું.
હા, 11 વાગે આવી જાજો.
તો ચાલો ગાઈઝ, 11 વાગ્યાનું મમ્મી કહે છે, આપણે 11 વાગે નીકળશું. અને શું છે મમ્મી બીજું, કાલે ઓલી કુર્તી લઈને આવવાથી કઈ બદલાવા જવાની કેવું થયું કે પછી ન થયું, કેન્સલ રાખ્યું
ના ના, નથી જવાની. એ રાધિકાને આપી દીધી પછી.
એવું થયું એમને?
હા.
તો કાલનો આખો દિવસ શોપિંગનો રાધિકાનો જ થઈ ગયો ગાઈઝ.
હા, એમ તો બસ મેં એક જોડી લીધી, ત્રણ જોડી આવી ગઈ.
અને હે એક જોડી લીધી હતી ને ત્રણ જોડી આવી ગઈ.
ત્રણ જોડી થઈ ગઈ.
હજી કેમ વાળ બાળ ઓળ્યા નથી?
હજી ભીના છે, માથું જોયું ને.
અને અમારા ભાઈ જો, વાહ વાહ ઋષિ વાહ, શું ગાશો તું આ હે? તો ઋષિને હુવાનો ટાઈમ થઈ ગયો છે. અને ગાઈઝ કાલનો વ્લોગ બહુ બધા લોકો હજી જોયો નથી. સન્ડેના દિવસે જે વ્લોગ આવે ને બહુ ઓછા જોવે, તો એ વ્લોગ જોઈ આવવાનો તમારે. અને આ બાજુ સોનલ બધું રેડી કરે છે. સોનલને આવવાનું છે કે ને પૂછી લઈ. તો જો સોનલ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું ચાલે છે બધું?
કાંઈ નહીં, આ જો ભાઈને એવું નવરાય ધોરે ને એનું કર્યું. હવે આ એક રૂમ બાકી છે ત્યાં કરું છું.
તો હજી ગાઈઝ અમારો સવારનો નાસ્તો બનાવવાનો બાકી છે. હજી નાસ્તો બનાવીને નાસ્તો કરશું, પછી રેડી થાય. શું કેવું તારું એને?
ચા પછી બનાવી દઉં. ભાખરી કરી નાખી છે, નાઈ લ્યો, પછી તમારે જવાનું છે.
ખાઈ લ્યો. તાર નથી આવવાનું?
સાડા નહીં, હું તો નથી આવવાની, માં નથી આવું, સાંજે આવીશ.
કેમ? તો ગઈ સોનલ નથી આવવાનું, સોનલ ઘરે રહે. તું અહીંયા શું જમવાની છો તો?
કાંઈ નહીં, હું રાધિકા બેન ને સંજય ત્રણ છે, અમે અમારા હાટું કરી નાખશું શાક રોટલી.
હા, એવું છે એમને. આ લોકોને જો ઘરે શાક રોટલી કરવા ગયા છે 10:30 ને 9 મસ્ત રેડી થઈ ગયો છો. પણ જો સોનલ છે ને બપોરની જમવા એટલે રસોઈ બનાવવાની તૈયારી કરવા મળી છે. જો કે મારે ને રોહિતને જવાનું છે બહાર, મમ્મી ને પપ્પા તો વહી ગયા છે. તો હું બનાવીશું બપોરના જમવામાં?
બપોરે જો હાદી ખીચડી, સેવ ટમેટા શાક ને રોટલી.
તો ગાઈઝ સાદી ખીચડી, સેવ ટમેટાનું શાક બનવા માટે રેડી થઈ ગયું છે. અને ખીચડી ઋષિ વાટું હું બનાવવાનું બપોરે?
એની હાટું ખીચડી.
એને ખીચડી, આ ખીચડી ખાઈ લે કે એમાં કઈ કરવું પડે?
એના ભાવે છે ખીચડી. ના ના, હા હાલે, મગની દાળ જાજી નાખું, એને ખાવાની હોય ને તે.
એમ નહીં, આમ ગ્રેન્ડ કરતો કરવી પડે કે નહીં?
એ તો બ્લેન્ડર તો ફેરવવું પડે, એમ ન કરે.
ઓ એમ. તો ગાઈઝ આજ છે ને સન્ડે છે ને આજ છે ને આપણે બહુ બધી જગ્યાએ જવાનું. જો સવારમાં તો અત્યારે અમે જઈએ છીએ માસીને ઘરે, સાંજે છે સ્નેહ મિલન પૂજા પાદરનું ને પરિવારનું બે. તો બહુ બધા લોકોની કોમેન્ટ આવે છે કે તમે પૂજા પાદરના સ્નેહ મિલનમાં આવવાના છો. ઘણા લોકોની કોમેન્ટ એવી આવે છે કે તમે તળાવિયા પરિવારના સ્નેહ મિલનમાં આવવાના છો, તો ત્યાં વિડીયો લેજો. તો સોનલને પૂછવી, શું કેવું તારું?
ત્યાં તો અમે નથી આવવાના, એક જગ્યાએ બીજે શ્રીમત છે ત્યાં અમે જવાના છે. પપ્પાની લોકો પૂજા પાદરના સ્નેહ મિલનમાં જવાના છે, તળાવિયાના સ્નેહ મિલનમાં નથી જવાના.
તો ગાઈઝ હા, એમાં એવું છે, બધી જગ્યાએ છે ને અમે અલગ અલગ વેચાઈ ગયા છે, તો એ કઈ નક્કી ન કહેવાય.
રોહિતભાઈ જાય તો.
તો ટાઈમ મળશે તો ક્યાંક આપણે આટો મારવા જઈએ તો જઈએ, કારણ કે હે?
લોંગ ટાઈમ રે. આપણે તો ટાઈમ નો જ રે, કારણ કે આપણે જ્યાં જ્યાં છે ને શ્રીમત એ ઠેઠ આપણે દૂર છે, એટલે ત્યાંથી પછી આપણે સ્નેહ મિલન છે આ બાજુ, એટલે ત્યાંથી આ બાજુ ન અવાય ને.
નહીં? એવું છે એમને.
હા,
તો ગાઈઝ, મને એડ્રેસની બહુ ખબર નહોતી, પણ સોનલને ખબર હોય એટલે.
આમંત્રણ ભાઈ ઓલામાં છે.
હા, તો એવું છે. તો ચાલો ગાઈઝ, કાંઈ નહીં, સવારનો નાસ્તો કરી લઉં. ત્યાં સુધીમાં તમે છે ને કાલ મમ્મી જે કુર્તીની બધી શોપિંગ કરીને આવ્યા હતા ને એ જોઈ લ્યો. ની છે ને આજે બપોરે છે ને શોપિંગ કરવા ગયા હતા ને બે ત્રણ ડ્રેસ લઈને આવ્યા છે, તો આપણે જોઈ અને ક્યાંથી લઈને આવ્યા હતા, કેટલાના આવ્યા ને પૂછવી. મમ્મી એમ કહેતા હતા કે કેટલાના આવ્યા ને એ નથી આપણે કહેવાનું, કારણ કે ડ્રેસ છે ને મમ્મીની ચોઈસ સારી હોય, પણ તમને એમ થાય કે આ એટલા સસ્તા લઈ આવે છે ક્યાંથી, અને તમને લોકોને છે ને આમ પ્રાઇસ જાણવાની ઉત્સુકતા હોય, એટલે મમ્મી કે આ વખતે મારે પ્રાઇસ નથી કહેવી, એટલે તોય અમે કહેવું.
ભાઈ આપણે કઈ દેવાની છે.
અને મમ્મી, રાધિકા અને માસી ત્રણે ગયા હતા, પણ માસી તો ઘરે વહી ગયા એટલે એનું કાંઈ શોપિંગ મારે લેવાની નહીં, પણ મમ્મીની શોપિંગ આપણે લઈ લઈ. તો ચાલો, જો મમ્મી છે ને પેલો ડ્રેસ જે લઈને આવ્યા હતા ને એ બતાવે છે. જોરદાર ડ્રેસ છે, કલર જોરદાર લેવા. કોની હાટું લેવા મમ્મી?
મારી હાટું લાવ્યો.
આ તો નાની બાઈ પહેરે એવો તમે લઈને આવ્યા.
ટી શર્ટ પ્લાઝો.
હું કેવું તારું?
મમ્મી નાના છે ને
નાની ભાઈ તો ઠીક, પણ આમ થાય મને કેમ લાગે છે નાનો હશે કિશોર એમ મમ્મી.
હે હા, એમ જ લાગે છે મને.
થઈ રહે જો.
અને સોનલ કે મમ્મી હજી નાના છે કે.
મમ્મી તો ઠીક નાના જ છે
એમ જ હોય ને.
હા
મમ્મી, આ તમને નહીં જ થાય મને લાગે સોનલના ભાગમાં જ આવશે.
હા, સોનલ જો સોનલ હારે નથી આવી ને તો એના ભાગમાં આવી.
તે ભલે જેને થાય ઈ પહેરી લે, બીજું હું.
સોનલ કે આડું બદલાઈ આવશું.
બદલાઈ આવશું. હા,
બદલાઈ આવશે મમ્મી, માપની લઈ આવશે.
ના રે ના, મને બદલા
મારા પાસે બહુ બધી કુર્તી છે, મારે નથી લેવાની.
હું મમ્મી
તું રાખી લે, આપણે બદલાવાની ટેવ નથી, જે આવ્યું સ્વાહા.
રાધિકા બેન તમને
આ લાર્જ મેં જોયું નહીં, આ છે ને મીડિયમ છે, આ લાર્જ લેવાની હતી આપણે સાઈઝ.
હા
એ તો એને ખાલી આપણે સાઈઝ બદલાવા મમ્મી તમને કોઈ ના ન પાડે હો.
હા, સાઈઝ બદલાઈ આવવાની, એમાં શું વાર લાગે?
સાઈઝ બદલાવામાં તાનથી મોટી
તો જે આવ્યું
હા, એ
આપી
જોતું હોય એ
ના
દો, એ આપી
લો.
તો ન પાડે.
દે એમ.
હા,
પેલા મેં ગોતી હતી, મોટી જ હતી ને, કે કાંઈ મોટી પડશે તે નાની સાઈઝ લ્યો, એટલે ના.
પણ તમે પહેરીને ટ્રાય મારી લેજો, કાલ ન થાય તો બદલાઈ આવજો.
હા, એ તો એમ.
તો જો આ એક ડ્રેસ હતો, અને ક્યાંથી લીધો મમ્મી?
નો જ થાય.
હા, સુમેરુમાંથી.
સુમેરુ તો ભાઈ શું કહેવાય, મોટા વરાછામાં સુમેરુ છે ને એ કપડાનું હબ થઈ ગયું છે અત્યારે. આખી લાઈનમાં કુર્તી રેડીમેડ, અને મમ્મી બે કુર્તી એક જેવી ઠોકીને આવ્યા,
એ છે મીડિયમ જ છે ઈ તે.
આમાં સાઈઝ પછી મળે નહીં.
એટલે એને એકોય થવાની નથી.
આ ડિઝાઇન
અને બીજો એક કલર જે લાવ્યા છે ને બહુ ફાઇન છે.
મને તો આ બહુ ગમે છે.
અને મમ્મીનો ગ્રીન કલર ઓલવેઝ ફેવરિટ જ હોય હેને મમ્મી?
આ ન થાય મને આપ દેજો તમ તાર.
નહીં, આ તો થઈ જાય એવું લાગે.
થઈ જાય, બે થઈ જાય ભાઈ.
ન થાય ને તો મમ્મી થોડાક દી હાલવા વહી જાય, પતલા થઈ જાવ ને એટલે બધા થઈ જાય.
પાતળી શું કઈ જાડી શું?
હા,
એમ તો માપે જ છો ભાઈ તમે, પણ
હા
તો જો મમ્મીને એક આ
હવે થઈ જાય તો સારું. આ
હા,
કુર્તી લીધી અને એક મરૂન કલરની કુર્તી લીધી. આ બેમાંથી મમ્મી કઈ કુર્તી વધારે સારી, તમને કઈ વધારે ગમી?
મને આ ગમે.
ગ્રીન ગમી. તો આ શું કરવા લીધી, નહોતી ગમતી હતી?
ઈ ગમે, ઈ પછી ગમે.
એનું કહું હું તને 1200 ના 4 હતા, બરોબર?
હું હા, બે મમ્મીએ લીધા અને બે રેખા માસી લીધા.
નહીં, ના ના, એવું નતું. પછી
તો
હું તો લેતી જ નહોતી, હું ક્યાં લેતી હતી?
ભાઈને કીધું,
હા,
ભાઈને એમ કીધું બે લેવા હોય તો એક લેવી હોય તો ભાઈ કે એક નો આવે, કે બે મિનિમમ તમારે બે તો લેવી જ પડે.
600 ની બે તો લેવી જ પડે.
રેખા માસી તેની બે લઈ લીધી તો મમ્મી એક લઈ તો એને એક લેવી જ પડે કે નહીં એમ.
હા, તો જો મમ્મીએ છે ને એટલે એક હારે એક ફ્રી લઈ લીધી છે.
ફ્રી નથી આવી, 200 300 રૂપિયાની આવી.
એટલે આપણી એમ જ 300 રૂપિયાની કુર્તીમાં હું ખોટું મમ્મી? હે
હા, હારી કે એટલે જ પછી હું પેલા નહોતી લેતી, પછી મેં કીધું લાઈન બે લઈ લઉં યાર.
તો જો રોહિત આવી ગયો. તને કયો કલર ગમ્યો આમાંથી?
મેં કઈ જોયું નથી, મને
અહીંયા સામું જ છે, જો તો ખરી.
એમાં એને ગમ્યું એ હાસું,
એવું છે. તો
એમ
એને પહેરવાનું
તું
નહીં, અત્યારે બે માં તને કઈ ગમે છે એમ?
હોય.
તને ગ્રીન વધારે ગમી કે મરૂન?
ગ્રીન.
ગ્રીન.
હા,
એટલે ગાઈસ બધાને ગ્રીન કલર જ ગમે છે, એવું કેમ હશે?
તે હવે મસ્ત પણ
ડિઝાઇન સારી છે.
હા, ડિઝાઇન સારી છે.
સરસ છે.
બીજું શું લઈને આ જો, બીજું શું લઈને આવ્યા?
બીજું તો મેં એક મારું આ બ્લેક કલરનું પેન્ટ લીધું છે
શાંતિથી બેઠી છું.
હા,
અને આ એક ડ્રેસ લીધો છે.
એ શું છે?
ડ્રેસ.
પેન્ટ ઉપર ડ્રેસ.
ના ના, આખી પેર છે, ઓલું
અરે આ તો આખી જોડ છે, આખી જોડ છે, આખું
આખી
છે એમ છે.
પર્પલ કલર છે.
જોડ છે. આ કેટલાનું? 50-50નું.
50 થોડું આવે, આ તો
તો
1000
1000 રૂપિયાનું છે આ.
1000 રૂપિયાનું ખાલી આ કુર્તી?
કહીએ
તઈ
તો તું મોંઘું, તારે 1200 માંથી વીણી લેવું હતું ને મમ્મી.
મને જ ન ગમે આવું
મને ન ગમે, અમને ગમે.
જો આમાં એવું છે, મમ્મીને ગમે, સોનલ અને રાધિકાને છે ને સસ્તું બહુ ઓછું ગમે.
પણ ગમવાની વાત નથી. આમ જો સસ્તાની વાત જ નથી.
તો
જો આ પહેરું મારે લંબાઈ જો આખી હું ઢકાઈ જાઉં એટલે મેળ ન પડે.
એ હા, એ વાત પણ કાપી નખાય ને.
કાપો તોય મેળ ન પડે.
જો આ હોય તો કાપવી પડે, કાપી પ્લેન હોય ને
હું આપણે આમાં જો નીચે પટ્ટો છે એમ જો,
તો ગાઈ સોનલ રાધિકાને એટલે નો ગમે, તો સોનલ ને આખી જ થાય ને એ પહેરે તો.
એટલે મન ન ગમે. એને આખી જ થાય, બધાને આખી જ થાય, પણ આ
હા,
મારે તો લાંબી નહીં થાય.
તો
તમે તો મમ્મીને મૂંઝવાડ્યા એવું લાગે છે મને. મમ્મીને પાછા બદલાવા આ વખતે મોકલજો, જાતા નથી પણ આ વખતે જાહે.
મને લાગશે આ વખતે જવું પડશે.
ન જાવ, મારે તો પહેરવાનું જ છે.
નહીં, મમ્મી ગમે ને આપી દે, મમ્મીને એવું કઈ નહીં કે બીજાને આપી દે.
નહીં, મન બદલાવાનું ન ગમે, આપણે બદલાવાનું
હું બદલાઈ આવીશ, હું બદલાઈ, મોટી સાઈઝ લઈ આવીશ, મોટી સાઈઝ લઈ આવશો.
હે સોનલ કે હું બદલાય, તમે નહીં જાતા કે તારે હરખું ખોલીને તો બતાય તારી.
એ ભાઈએ તો સરપ્રાઈઝ છે, મારે કાલ બતાવવાનું.
નહીં નહીં, બતાવી દે.
નહીં હો, નહીં નહીં
અમે કાલે પરોઠાની સરપ્રાઈઝ રાખી હતી તો તે કેમ બતાવી દીધી?
નહીં,
ગાઈસ જો આવું ન હાલે, રાધિકા છે ને આવું કરે છે જો.
નહીં બતાવવામાં. કાલ ફિટિંગ કરીશ, હું ખુદ પહેરીશ અને પછી બતાવીશ.
હે એવું છે. તો ગાઈસ કાંઈ નહીં, આપણે કાલ બતાવી દેવું તમને કાલના વ્લોગમાં. ગાઈસ વાગી ગયા અત્યારે છે ને બપોરના 5 અને જો રોજની ગોળે સોનલ છે ને બનાવે છે શીકુનું જ્યુસ. અને અમે બપોર વસાલા જમવા ગયા હતા બરોબર નિવેદમાં, ત્યાંથી હું આવી ગયો હતો 2 વાગે. 2 વાગે આવીને ઘડીક હું સૂતો ત્યાં સીધા 5 વાગી ગયા ને અત્યારે પાછું છે ને બીજી જગ્યાએ જમવા જવાનું થઈ ગયું છે. મમ્મીની કથામાં રોકાણા તો જો ત્યાંથી મસ્ત મજાનો પ્રસાદ લઈને આવ્યા છે, તો પ્રસાદ એન્જોય કરશું, થોડીક ચા પાણીનો નાસ્તો કરશું. અને મમ્મીની નીચે છે હજી.
ચા પાણી,
હા, કેમ નથી ગણતરી બનાવવાની?
ચા તો હું જમવા જવાનું છે હવે.
તો હું છે હજી ન્યા વાર લાગી જાય જમવા જવામાં.
શીરો ખાઈ લો, નાસ્તો કરી લો.
એવું થાય. અને જો આ બાજુ રિશિવભાઈનું બધું પેકિંગ ચાલુ થઈ ગયું છે, કારણ કે રિશિવને લઈને અમે જાવું, અમે જઈએ છીએ એક જગ્યાએ શ્રીમતમાં, મમ્મીની જાહે સ્નેહ મિલનમાં, રોહિત બીજા સ્નેહ મિલનમાં જાય, એવું છે. બધા અલગ અલગ જગ્યાએ જવાના છે. ગાઈઝ, વાગવામાં થઈ ગયા છે 6 અને અત્યારે જો અમે શ્રીમતમાં જવા માટે નીકળી ગયા છીએ. રિશિવ, આ બાજુ જો સોનલ અને રિશિવ બે વ્હાઈટ વ્હાઈટ મેચિંગ કર્યું.
રિશુ આમ જા, આમ જા રિશુ.
વાહ ભાઈ વાહ.
White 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 white.
તો જો સોનલે મસ્ત મજાનો વ્હાઈટ ડ્રેસ પહેરી લીધો છે. રિશિવને તો આ ઓલવેઝ કપડાં પહેરાવી દીધા છે ને રિશિવને છે ને આ બધું લેવું છે. આ કપમાં શું લીધું?
એમાં દૂધ પીવડાવીશ અત્યારે.
ચીકુનું જ્યુસ લીધું છે કે દૂધ લીધું?
ના ના, દૂધ ગળવાળું ને ડ્રાયફ્રૂટ વાળું.
ખાલી દૂધ. હા, તો રિશિવને જો અહીંયા ભૂખ લાગે ને તો આપણે દૂધે પીવરાઈ દેવું.
એ બીજી બોટલમાં નાખ્યું છે, કાચની બોટલમાં. ત્યાં જઈને પછી આમાં નાખીને પીવડાવશું.
અને તો જો રિશિવભાઈના ભૂંગળા બુંગળા બધું સારું કા હારે લઈ લેવાનું, ખવડાવવું પડશે.
તઈ ખવડાવવું પડશે જ ને ન્યા.
તો ચાલો ગાઈઝ,
કારણ કે કેટલા વાગે કઈ નક્કી નહીં, 7:30 નું લખ્યું છે. વહેલા જો મળી જાય તો ક્યાં ઉપર, તો તમે ટાઈમે વી આવશો. પછી ઘરે આવીને પછી બીજું ખવડાવશું.
તો અમે જમીન બીજું ખવડાવશું.
અત્યારે એમાં ટેકા માટે.
તો ગાઈઝ ચાલો નીકળીએ જવા માટે. શ્રીમંતરણમાં પહોંચી ગયા છે ને અત્યારે રિશિવભાઈને હિસકો આપણે ધ્રુવીલ મામા હારે હિસકે છે. એ પડી છે, ઉભો રે ઉભો રે, ઉપર લઈ લે થોડોક, હજી ઉપર, બસ. હવે આડો હાથ રાખી દે, બસ. રિસીવ આવ. ગયા સાંજના અત્યારે 11 અને જો ઘરે આવી ગયા. હું
બહુ કરી રીશુ પપ્પાએ લાઈટ ચાલુ હતી ને પાછા બંધ કરે ને પાછું ચાલુ કરે.
કેમ? તો ગાઈઝ હું લાઈટ ચાલુ કરવા ગયો ને તો પાછી મારથી બંધ થઈ ગઈ, એટલે સોનલ કે બહુ કરી.
રિશી.
પણ ઋષિભાઈ જો 5 વાગ્યાના રખડે છે, હજી કઈ નીંદર જેવું દેખાતું નથી. કા ઋષિ? ઋષિ? તો ગાઈઝ આજ છે ને બહુ બધી જગ્યાએ ગયા એટલે છે ને ઘરે ઓછા હતા, તો વ્લોગ ન બનાવી ગયા. તો ચાલો એની સાથે છે ને આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.